વિજયા દશમી, વિજયનો મહોત્સવ અને આસુરી વૃત્તિઓનું દહન. વિજયા દશમી એ માત્ર એક તહેવાર નથી, પરંતુ સત્યના અસત્ય પર, સદ્ગુણોના દુર્ગુણો પર અને ધર્મના અધર્મ પર થયેલા વિજયનો મહાન ઉત્સવ છે. આસો સુદ દશમીના આ પવિત્ર દિવસે બે મહાન ઘટનાઓ જોડાયેલી છે. એક, માતા દુર્ગા દ્વારા મહિષાસુરનો વધ અને બીજી, ભગવાન શ્રીરામ દ્વારા રાવણનો સંહાર. આ બંને ઘટનાઓ માનવજાતને એ સંદેશ આપે છે કે અહંકાર, લોભ અને દ્વેષ જેવી આસુરી વૃત્તિઓનો અંત નિશ્ચિત છે. આધુનિક સમયમાં આપણે પ્રતીકાત્મક રીતે રાવણની પ્રતિમાનું દહન કરીએ છીએ, જે માનવ સ્વભાવમાં રહેલા દસ મુખ્ય દુર્ગુણોનું પ્રતિનિધિત્વ કરે છે: જડવૃત્તિ, કામલોલુપતા, ક્રોધ, ઈર્ષ્યા, મોહ, દ્વેષ, નિંદાખોરી, મદ, મત્સર અને અહંકાર. આ દસ માથાનું દહન એ ફક્ત રાવણની પ્રતિમાનું દહન નથી, પરંતુ આપણા આંતરિક શત્રુઓનો નાશ કરવાનો સંકલ્પ છે. વિજયાદશમી આપણને યાદ અપાવે છે કે સાચો વિજય ત્યારે જ મળે છે જ્યારે આપણે આપણા અંદરના અહંકારને હરાવી શકીએ. રાવણના દસ માથાનું રહસ્ય, તર્ક અને ચિંતન. રાવણના દસ માથાની વાત હંમેશા જિજ્ઞાસાનો વિષય રહી છે. શું રાવણને ખરેખર દસ ભૌતિક માથા હતા? શારીરિક દ્રષ્ટિએ આ શક્ય જણાતું નથી. જો નવ માથા હોય તો પણ તે શરીર સાથે સંતુલિત રહેવામાં મુશ્કેલી પડે. આથી આ કથન પાછળ ચોક્કસ કોઈ ગહન આધ્યાત્મિક કે સાંકેતિક અર્થ છુપાયેલો છે. પુરાણો અનુસાર રાવણ એ સપ્તર્ષિ પુલસ્ત્યના પુત્ર વિશ્રવા અને રાક્ષસ કુળની કન્યા કૈકસીનો પુત્ર હતો. તેનું મૂળ નામ રવણ હતું, જેનો અર્થ ભયંકર અને કર્કશ અવાજ થાય છે. મહાદેવ શિવજીએ જ તેને રાવણ નામ આપ્યું હતું, જ્યારે કૈલાસ પર્વતને હલાવતી વખતે તેનો હાથ દબાઈ ગયો હતો. આમ, તેનું નામ તેના રૌદ્ર સ્વભાવ અને કર્કશ ધ્વનિ પરથી પડ્યું હતું. રાવણની ઓળખ દશાનન, દસ મુખવાળો તરીકે પણ થઈ છે. આ નામ તેની કુશાગ્ર બુદ્ધિ, દસ દિશાઓનું જ્ઞાન કે દસ મહાવિદ્યાઓ પરની તેની સિદ્ધિઓ સાથે જોડાયેલું હોઈ શકે છે. તંત્રશાસ્ત્રમાં દસ મહાવિદ્યાઓનું વર્ણન છે: કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધૂમાવતી, બગલા, માતંગી અને કમલાત્મિકા. રાવણે આ દસ શક્તિઓની ઉપાસના કરી હશે અને તે સિદ્ધ કરી હશે, તેથી તેને દશાનનનું બિરુદ મળ્યું હશે. આ દસ સિદ્ધિઓ તેના દસ માથાનું પ્રતીક બની હશે. આ ઉપરાંત રાવણના ભાઈ બહેનોના નામો પણ તેમના શારીરિક લક્ષણો પરથી પડ્યા હતા. કુબેર, દુષ્ટ શરીર, કુંભકર્ણ, કુંભ જેવા કાનવાળો, વિભીષણ, ભયંકર દેખાવવાળો અને શૂર્પણખા, સુપડા જેવા નખવાળી. આ નામો સૂચવે છે કે આ બધા કોઈક પ્રકારની શારીરિક ખોડખાંપણ ધરાવતા હતા, જે કદાચ વારસાગત, જેનેટિક હોઈ શકે. આ સંદર્ભમાં રાવણના દસ માથા એ તેના જન્મ સમયે ખૂબ મોટા માથાનું અથવા તેની અસાધારણ બુદ્ધિનું પ્રતીક હોઈ શકે છે.
શસ્ત્ર પૂજન અને શમી પૂજન, સંસ્કૃતિ અને આયુર્વેદનો સંગમ. વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજન અને શમી પૂજનની પણ એક લાંબી પરંપરા છે. શસ્ત્ર પૂજન એ આપણા બળ અને શક્તિનું સન્માન છે, જ્યારે શમી પૂજન એ પ્રકૃતિ અને જીવનના આધારસ્તંભનું સન્માન છે. આ દિવસે ખાસ કરીને ચાર વનસ્પતિઓનું મહત્વ છે: જયંતી, રાયશિંગણી, અપરાજિતા, ગરણી, શમી, ખીજડો અને અશ્મંતક, આસુંદરો. આ બધી જ વનસ્પતિઓ આયુર્વેદિક દૃષ્ટિએ અતિ મૂલ્યવાન છે. એક. શમી, ખીજડો. પુરાણોમાં શમીને અત્યંત પવિત્ર અને સુખ આપનારું વૃક્ષ ગણાવ્યું છે. મહાભારત કાળમાં પાંડવોએ પોતાના અજ્ઞાતવાસ દરમિયાન શસ્ત્રો આ વૃક્ષ પર સંતાડ્યા હતા. આ વૃક્ષ પાણીની તંગી અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ લીલું રહે છે, જે તેના મજબૂત મૂળ દર્શાવે છે. આયુર્વેદમાં શમીના કફ, શ્વાસ અને ત્વચાના રોગોને દૂર કરનારા ગુણોનું વર્ણન છે. અમંગલાના શમની એટલે કે અશુભને શાંત કરનારું આ વૃક્ષ પાપને પણ દૂર કરે છે. લોકવાયકા દ્વારા તેનું સંરક્ષણ પણ થયું છે કે ખીજડામાં મામાનો વાસ છે, જેથી લોકો તેને કાપતા ડરે છે. બે. અપરાજિતા, ગરણી. આ દિવસે અપરાજિતા દેવીનું પૂજન થાય છે. આ વનસ્પતિના ફૂલની વેલને વિષ્ણુક્રાંતા પણ કહેવાય છે. આયુર્વેદ અનુસાર તે પિત્ત અને ઝેરના દોષોને દૂર કરે છે અને ગળા માટે ફાયદાકારક છે. માર્કંડેય ઋષિ દ્વારા રચિત વિજયા અપરાજિતા સ્તોત્ર મનુષ્યના આદિ, વ્યાધિ અને ઉપાધિને દૂર કરવા માટે પ્રસિદ્ધ છે. અપરાજિતા પૂજનમાં ક્રિયાશક્તિનું આહ્વાન કરીને એ સંદેશ અપાય છે કે ભાગ્ય, પ્રારબ્ધ સાથે કર્મ, પુરુષાર્થ પણ એટલું જ જરૂરી છે. ત્રણ. અશ્મંતક આસુંદરો. મહારાષ્ટ્રમાં આ વનસ્પતિને આપટા અથવા સોનપત્તા તરીકે ઓળખવામાં આવે છે. દશેરાના દિવસે સોનાના પ્રતીક તરીકે તેના પાંદડા એકબીજાને ભેટ આપવાની પરંપરા છે. આયુર્વેદમાં તેના ગુણધર્મો વિશે જણાવવામાં આવ્યું છે કે તે પિત્ત, પ્રમેહ, તાવ, તરસ અને ઝેર સંબંધિત વિકારોને દૂર કરવામાં મદદરૂપ છે. આ વૃક્ષના પાંદડાઓનો ઉપયોગ બીડી બનાવવા માટે પણ થાય છે. પ્રાચીન સમયમાં ગામની હદ નક્કી કરવા માટે શમી અને અશ્મંતકના વૃક્ષો વાવવામાં આવતા હતા, કારણ કે તેમના મૂળ ઘણા ઊંડા જાય છે અને તેઓ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ટકી શકે છે. ચાર. જયંતી રાયશિંગણી. આયુર્વેદમાં જયંતીને તેના ઔષધીય ગુણો માટે અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. તેના ગુણોમાં કડવાશ, તીખાશ અને ઉષ્ણતાનો સમાવેશ થાય છે, જે કૃમિ અને ઝેરના દોષોનો નાશ કરે છે. તે ગળાને સાફ રાખવા અને આંખોના સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે. આ વનસ્પતિમાં નાઇટ્રોજન ફિક્સિંગ કરવાની ક્ષમતા હોવાથી તે જમીનની ફળદ્રુપતા વધારવામાં પણ મદદ કરે છે.
વિજયા દશમી, એક સંકલ્પ. આપણા જીવનમાં પણ ઘણીવાર રાવણ અને મહિષાસુર જેવા પડકારો આવે છે. આ પડકારો ક્રોધ, અહંકાર, મોહ કે પછી અજ્ઞાનતાના સ્વરૂપમાં હોઈ શકે છે. વિજયાદશમીનો તહેવાર આપણને આ પડકારોનો સામનો કરવા અને તેના પર વિજય મેળવવાની પ્રેરણા આપે છે. આધુનિક સમયમાં જ્યારે આપણે રાવણની પ્રતિમાનું દહન કરીએ છીએ, ત્યારે આપણે ફક્ત ધુમાડા અને અગ્નિની જ્વાળાઓ નથી જોતા, પરંતુ આપણા મનમાંથી દુર્ગુણોને બાળી નાખવાનો સંકલ્પ લઈએ છીએ. શમીપૂજન દ્વારા આપણે પ્રકૃતિ સાથે જોડાવાનો અને તેના સંરક્ષણનો સંકલ્પ કરીએ છીએ. આપણે સમજવું જોઈએ કે રાવણના દસ માથા તેના દસ દુર્ગુણોનું પ્રતીક છે. જો આપણે આ દસ દુર્ગુણોને છોડી દઈએ, તો આપણે પણ જીવનમાં સાચો વિજય મેળવી શકીએ છીએ. વિજયા દશમી એ ફક્ત વિજયની ઉજવણી નથી, પરંતુ સ્વ-સુધારણા અને આંતરિક શુદ્ધિનો પ્રતીક છે.